સાર્વત્રિક વરસાદ પડી રહ્યો છે. વડીયા ગામની સત્યમનગર સોસાયટીમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. વડીયાથી કરાઢા જતા રોડ પર વાહન વ્યવહાર અત્યારે બંધ કરવામાં આવ્યો છે, કારણ કે નર્મદામાં અત્યારે સાંબેલાધાર વરસાદ પડી રહ્યો છે અને સાર્વત્રિક મેઘમહેરથી વાહન વ્યવહારને મોટા પાયે અસર થઈ છે. અત્યારે ટીવી સ્ક્રીન પર એક્સક્લુઝિવ આ દ્રશ્ય જોઈ રહ્યા છો. નર્મદાના વડીયા ગામના આ દ્રશ્ય છે કે જ્યાં વાહન ચાલકો ફસાયા છે. એક કાર જાણે નદીમાં તરતી હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે ટીવી સ્ક્રીન પર આ દ્રશ્યમાં જોઈ શકાય છે. ઘૂંટણસમા પાણી અત્યારે, કેડસમા અત્યારે પાણી ત્યાં ભરાઈ ગયા છે. એક કાર ચાલક કે જેની કાર આ વરસાદી પાણીમાં ખોટવાઈ ગઈ, બંધ પડી ગઈ અને લોકોએ કારને ધક્કો મારી અને ઊંચા ઊંચાણવાળા વિસ્તારોમાં લઈ જવા માટે મજબૂર થયા છે. દક્ષિણ ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે આજે પણ દક્ષિણ ગુજરાત માટે ભારે દિવસ છે. જ્યાં જુઓ ત્યાં સર્વત્ર પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. ત્યારે નર્મદાના વડીયા ગામના આ દ્રશ્ય છે કે જ્યાં એક કાર આ વરસાદી પાણીના કારણે ફસાઈ ગઈ, કાર ચાલક ફસાઈ ગયો. આજુબાજુમાં રહેતા સ્થાનિક લોકોએ કાર ચાલકના વારે આવ્યા, કાર ચાલકની મદદ કરી અને એ કારને ધક્કો મારી અને લઈ જવા માટે અત્યારે મજબૂર થયેલા છે. રોડ પર વાહન વ્યવહાર અત્યારે બંધ કરવામાં આવ્યો છે. ઘણા બધા નીચાણવાળા વિસ્તારોમાં રહેતા સ્થાનિક લોકો કે જે લોકોના ઘરોમાં, જે લોકોના મકાનોમાં અત્યારે આ વરસાદી પાણી ફરી વળ્યા છે અને વરસાદી પાણી ફરી વળતા એ લોકો પોતાનો ઘરવખરીનો સામાન લઈ અન્ય સ્થળે જવા માટે મજબૂર બન્યા છે. સંવાદદાતા જયેશ ફોન લાઈન પર જોડાયેલા છે. જયેશ, દ્રશ્ય સામે આવ્યા છે વડીયા ગામના કે જ્યાં એક કાર ચાલક કે જે આ વરસાદી પાણીમાં ફસાઈ ગયા છે. તંત્રની પ્રી મોન્સૂન કામગીરી ફરી એક વખત માત્ર ને માત્ર કાગળ પર રહી હોય તે પ્રકારની સ્થિતિ છે નર્મદામાં.
નર્મદાની વાત કરીએ તો જે નર્મદામાં પણ હવે ચોમાસું બેસી ગયું છે, ક્યાંક ધોધમાર તો ક્યાંક છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે. વાત નર્મદા જિલ્લાના મુખ્ય મથક રાજપીપળાની કરીએ તો રાજપીપળામાં ગત રાતથી ધમાકેદાર વરસાદ વરસી રહ્યો છે. તેને કારણે આજુબાજુની વડિયાની જે સોસાયટીઓ છે એ વડિયાની સોસાયટીઓમાં ઘરમાં સુધી પાણી ભરાઈ ગયા છે અને એ ઘરમાં પાણી ભરાઈ જવાને કારણે હવે જે ત્યાંના રહીશો છે રહીશોને પણ ચિંતા પેઠી છે કે જો આ વરસાદ આવો ને આવો ચાલુ રહેશે તો ઘરમાં વધુ પાણી ભરાશે તો ખૂબ જ નુકસાનીની પણ ભીતિ છે. વાત જો કરીએ આજુબાજુના ગામડાઓની તો ડેડિયાપાડા અને સાગબારામાં પણ મુસળધાર વરસાદ હાલ વરસી રહ્યો છે.
જી
જી.
જી, આભાર તમામ વિગતો માટે.